હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ખારમાં ફરવા. કિરીટ ભાઈ ગાડી ચલાવે છે. પેલું છે, આજે વરસાદ ન હોય તો સારું, નકર પાછા ફસાઈ જવું. તમે બધે મીઠું બને. અમારે કિરીટ ભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે ફૂલ બાકાજી સાથે. હાલો, અમે પહોંચી ગયા દરિયે.
નાળા હે બનાવેલા અહીંયા મસ્ત મજાના, પડી જાય એવું લાગે છે.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ખારમાં ફરવા. આજે રજા હતી એટલે આપણે આવી ગયા સ્પેશિયલ ખારમાં આટો મારવા. તમને બધાને ખારનો દરિયો બતાવવો, જોડેલા રહેજો વિડીયોમાં. જો આમ તે આમ બધું એ બધા ને આ બધું ખાર જ છે ભાઈ. ખારની ફરતે અંદર એવા છીએ. અમારે આ કિરીટ ભાઈ ગાડી ચલાવે છે. અમે બે જ આવેલા છીએ આજે, એવું છે. અને વાદળ બાદળ બધું સડેલું છે. આજે વરસાદ ન હોય તો સારું, નકર પાછા ફસાઈ જવું. એક વાર તો આપણે આ ખારની અંદર લાઈવ કરી હતી ત્યારે ફસાઈ ગયા હતા. અહીંયા આપણે મીઠાનો આગર કહેવાય. અહીંયા બધે એટલામાં જોવો તમે, બધે મીઠું બને. જોવો તમે, આ રીતના ખારા વાળો રોડ છે, મસ્ત મજાનો. આ ભાઈ અમારે કિરીટ ભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે ફૂલ બાકાજી સાથે. આ બધું જોવો તમે, તલાવડામાં મસ્ત મજાના પગલા બેઠા છે. આ બધા તલાવડા હોય ને, બધામાં આપણે મીઠું બને અને અહીંયા મીઠું પાકી જાય એટલે પછી એને લેવામાં આવે. આગે આગે ચલો, આગે ચલો કિરીટ ભાઈ, આગે. આવી રીતના ગેટ હોય છે અને પાણી અહીંથી આમાં લઈ આવે, એ રીતના બધું એડજસ્ટ કરતું હોય છે અહીંથી આ ગેટમાંથી. બીજું તમને ઘણું ખરું મેં બતાવ્યું આગળમાં કેવું હોય એમ. આ બીજો વાંક એક લઈ લીધો છે આપણે.
કહેતા ખરી.
આપણે.
હાલો, અમે પોગી ગયા દરિયે. લાઈન કા દરિયા તળાવ ભર્યું છે. અમારા કિરીટ ભાઈ આયલા ભાઈ, મસ્ત મજાના. આ બધું જાય કર બહુ તમરાર બમરાર ને એવું બધું છે, તમને દેખાતું છે. એમાં બાવળિયા ને બાવળિયા ને બધું હોય છે. આ રીતે અહીંયા બધા આટા પણ મારે છે. જોડેલા રહેજો વિડીયોની અંદર.
જો આ રીતનો કાંક દરિયાના નાળા હે બનાવેલા અહીંયા, મસ્ત મજાના. તમને બતાવી દઈએ, આ રીતનું પાણી બધું જાય છે આમ. આ બાવળિયા જો કેવો ડગુ મગુ ડગુ મગુ ઊભો છે, થોડાક દીમાં લગભગ પડી જાય એવું લાગે છે. તો આ બાવળિયા વિશે તમારે કાંઈ કોમેન્ટ કરી દેજો. મારા કિરીટ ભાઈ જો ઊભા રહી ગયા છે. પર જોવા તમે તળાવડું ભર્યું છે.